એ તમે માંગો ઈ કવર અને આપો ઈ સાઈઝમાં તમને બધા જ પ્રકારના કવર સીવી આપે.
મારું નામ જેતલ જસાણી છે. અમે છેલ્લા 2 મહિનાથી ઘરેથી બિઝનેસ શરૂ કર્યો છે. અમે બધી જ પ્રકારના કવર સીવી આપીએ છીએ. વોશિંગ મશીન, ફ્રીજ, ફિલ્ટર, ઘંટી, ઇસ્ત્રી, ખુરશી, બ્લેન્ડર, તમામ પ્રકારના.
અરે ખરેખર સલામ છે આ નારી શક્તિને. હું વાત કરી રહ્યો છું આ જેતલબેનની કે જેમણે 2 મહિનાથી એકદમ નવો જ બિઝનેસ ચાલુ કર્યો છે, એ પણ પોતાના ઘરેથી જ. અરે વોશિંગ મશીન, ફ્રીજ, ફિલ્ટર, ઘંટી, ઇસ્ત્રી, બ્લેન્ડર, થર્મસ બોટલ, થાળી, વાટકા, તવી, તપેલા, ગ્લાસ, ખુરચી, મિક્સર તેમજ ઉંદરના ત્રાસથી થાકેલા માટે ખાસ ગોદડા, ગાદલા, સાડી, કુર્તી અને તમામ કપડા માટે તેમજ ખાટલા, ખાટલી, સ્કૂલ બેગ અને પાઉચ, થેલા, પર્સ, સાઈડ પર્સ, શાકભાજી માટેનો ઠેલો, અરે બધા જ પ્રકારના કવર તમને પોતાના ઘરેથી જ સીવી આપવાના છે. તો તમારે કોઈ પણ પ્રકારનું કવર બનાવવું હોય ને તો ડિસ્પ્લે પર મોબાઈલ નંબર આપેલો છે, એમાં વોટ્સઅપ પર મેસેજ કરી તમારો ઓર્ડર બુક કરાવી લેજો. બાકી સુરતથી બહારના લોકો માટે ખાસ કુરિયરની સુવિધા પણ છે, તો જરાય ચિંતા કર્યા વગર તમારો ઓર્ડર બુક કરાવી લેજો, તમને ઘર બેઠા ડિલિવરી મળી જવાની છે. તો આવા જ વિડીયો જોવા માટે મારા વાલા ફોલો કરવાનું ભૂલતા નહીં.